તો અત્યાર સુધી હું આ ફોનમાંથી વ્લોગ બનાવતો. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખો છો કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો મસ્ત મજાની મીઠી મીઠી હવાર પડી ગઈ છે. પહેલા તો બધાને ગુડ મોર્નિંગ. અને યુગભાઈ જો હિસકે રમે છે, ભતા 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 ભતા. મમ્મી ગયા હતા ગામમાં છાશ લેવા અને મમ્મી વેલો લઈ આવ્યા છે દ્રાક્ષનો.
એટલે આને એક જ હતું, પણ આને બે બટકા કરીને ગાંઠે ગાંઠે કોળાઈ જાય.
હા, બરોબર.
હું જય માતાજી કહેતા જ ભૂલી ગઈ.
હા, જય માતાજી, જય સોનલમાં, જય મોગલ.
જય મોગલમાં, જય સોનલમાં, જય માતા.
ઈ નહીં ભૂલવાનું, પેલા કહી દેવાનું.
એટલે આ વેલો હું લઈ આવી છું. એટલે આને અહીંથી કાપ્યો, કાપીને આ ગાંઠું છે ને ત્યાંથી કોળાય આમ આડે બટકે.
બરોબર. આને આમ આડો વાવવાનો છે. આ ગાંઠું ગાંઠું રહી ને, આમ આડો વાવીએ ને એટલે ગાંઠું ગાંઠું માંથી કોળા છે.
હા હા, એવી રીતે. એટલે પણ આનો વેલો બહુ મોટો થયો, એટલે આનો મેળો કરવો પડે.
એમ મેળો કરવો પડે. આ
અને વેલા ચડે ને એમાં પછી દ્રાક્ષ આવે, ટપ ટપ ખવાય.
પછી યુગભાઈને દ્રાક્ષ ખાવાની.
જો એ સમજે છે બધું.
અમારે કામ બધું ઝડપી હોય, જે આવે એ તાત્કાલિક બધું કરી નાખવાનું. આ મમ્મીએ જો કોદાળી લઈ લીધી છે અને અત્યારે વાવવો છે દ્રાક્ષનો વેલો.
આ કોદાળીએથી તમે ખાડો કરી દો અને તારે આ છે ઝાડવા થઈ જાય છે.
મારા છે તો હું જ વાવી દઉં.
હા, એટલે તું વાવી દે.
તો હવે માતાજીનું નામ લઈને અહીંયા આપણે દ્રાક્ષનો વેલો વાવી દઈએ છીએ. અને આ રીતે આમ આડો વાવવાનો હોય,
એટલે ગાંઠું કોળાઈ જાય.
ગાંઠું પોળાઈ જાય. તો દ્રાક્ષ વાવી દીધી છે, હવે થાય કે નહીં હવે જોયું જાય છે. તો અભી રસોડે મેં દાળ ભાત હો રહે હે એસા લગ રહા હે, બરોબર ને?
હું કેમ દેખાડી દીધું?
દાળ ભાત જ બને છે. એ મમ વાળી ઘડી ખાઈને તને જ દે.
હજી ખાવું છે? હાલ.
શું છે મેડમ આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ દાળ ભાત તો કહી દો દીધું.
દાળ ભાત તો કહી દઉં, શાક હેનું શાક
મુની મુની રોટલી ને કારેલા.
કારેલાનું શાક, બરોબર છે, સમજાઈ ગયું. પપ્પા જય માતાજી.
કાલે છે ને, જય માતાજી. કાલે છે ને અષાઢી બીજ હતી ને, એટલે અમારે અહીંથી અડધો કિલોમીટર દૂર ખોડિયાર માતાજીનું સ્થાનક છે, ત્યાં અમે ગયા હતા.
હા હા, ગયા તા ને અમે જોવા.
થોડી વાર બેઠા, બાપુ એને સત્સંગ કર્યો, નમો નારાયણ જય માતાજી કર્યા.
બરોબર.
અને થોડીક વાર થઈ એટલે મનમાં એનો વિચાર, એ સાધુ નહોતો અહીં ખોડિયાર આવે, સંસારી સાધુ, સુપાત્ર સાધુ છે, માર્ગી સાધુ છે ગોંડલિયા. પણ બાપુનો એવો વિચાર હતો, કોઈક સાધુ આવે તો સારું, સાધુ તો આવે તો સારું. એ મિનિટ 5 થી અમે બેઠા હતા, એ અરસામાં 7 સંતો અને 2 માતા, એટલે કુલ 9 આવ્યા.
બરોબર.
નવે પછી ત્યાં આખો એની ગોષ્ઠી કરી અને સાધુની ભાષામાં એની બધી જે કાંઈ એમાં જે આપણે પરિવાર કેમ હોય એમાંય પરિવાર હોય, ચાચા ગુરુ દાદા ગુરુ, એમાંય મોર સાપધારી હોય છે, ખડિયા પલટન સાધુ હોય છે.
હા.
એટલે આવા સાધુને જગ્યાધારી સાધુ હોય, એને ત્યાં આગંતુક આવ્યા હોય, મહેમાન તરીકે આવ્યા હોય, તો એને યથાશક્તિ એને આપણે જે દક્ષિણા કહીએ ને તો એ ભેટ પૂજા કહીએ.
બરોબર.
તો એ 9 સંતોને ખોડિયારવાળા બાપુએ પોતાના આશરાના ધર્મ તરીકે જે કાંઈ સાધુ તરીકે સાધુતા બતાવી અને ભેટ પૂજામાં બેઠા હતા અને દરેકને 100-100 રૂપિયા આપ્યા.
સરસ.
ધન્ય છે એ સાધુને, ધન્ય છે એના જીવન. નિવૃત્ત ક્લાસ 2 અધિકારી છે, કેળવણી નિરીક્ષક હતા અને રાજ્યમાં એનું ખૂબ માન હતું અને રાજ્ય સરકારે એનું બહુમાન કરી ગાંધીનગરમાં છેલ્લે નિવૃત્તિ એમ કહેતા હતા. એટલે આવા સાધુ પછી છેલ્લી જિંદગીમાં બધું સુખ ભોગવી અને સંન્યાસ તરફ જાય એ ખૂબ જ સારી વાત કહેવાય. જય માતાજી.
હું તમને કાલ બતાવતા કાલના બ્લોગમાં ભૂલી ગયો, અહીંયા ખોડિયાર મંદિર છે ને ત્યાં સાધુ આવ્યા છે, નિવૃત્ત કેળવણી નિરીક્ષક છે અને ખૂબ સરસ વ્યક્તિત્વ છે એમનું. આને મમ્મીએ કીધું કે દાળ બટાટું લીમડો લેતો આવ્યો, એટલે આ ભાઈ લીમડો લઈને અત્યારે જાય છે.
હવે આવડું છોકરું છે અટાણે આને એટલા આવડા બાળકને ખબર પડે છે કે લીમડો ક્યાં છે અને આની શું કરાવ.
મમ્મી <laughs> એટલા આવ્યા ને કેટલી ખબર પડે છે. મીઠો લીમડો ને ગોતી લીધો ને તોડી લીધો. હા, હવે લીમડો નથી જોતો, બસ એટલો.
હવે કેટલું બધું હવે નથી જોતો હો.
ના પાડ ન કરી, હજી લેવા જાય.
Thank you, લઈ આવી દીધો એ બદલ.
Thank you કેમ ન કરી, પાછો જાય.
ને thank you કે.
એ બસ યુગભાઈ બસ, હવે નથી જોતો. આમ જોતો.
આવું તને બીજું કામ સીંધું અહીંયા જ. આ ગાયને મમમ દઈ આવો જાઓ. અમે ડેલી બે ગાયને મમમ નાખીએ જા.
હા જો ભાઈ પાછો લીમડો લઈને આવ્યા છે. આ ભાઈ પાછો લીમડો લઈને આવ્યા. તું કેશો ને લીમડાનું, એટલે હવે નહીં મૂકે. લઈ લે હવે.
થઈ ગયું હવે, છમ થઈ ગયું દીકો.
ઇન્દુબેન, આ તો ત્રીજ થઈ ગઈ, વરસાદ નો આવ્યો.
એ તો હવે એવું છે.
કેવું છે?
આ ઉતરતા ઓલે આદરા ઉતરતા વરહી ને એમ આવીએ તે ઉતરતા વરસ છે.
વરહે તો સારું, નકર ખેડૂતનું બિચારાનું શું થાય?
કોપીરાઇટ લાગશે.
જમાનો છે હો ભાઈ, ગીત સાંભળતા સાંભળતા રસોઈ બનાવે છે.
શું મ્યુઝિક? મ્યુઝિક સાંભળવું જોઈએ, જેનાથી તમારું મગજ ફ્રેશ થઈ જાય, પછી ટેન્શન ઓછું થઈ જાય અને રાંધવામાં મજા આવે.
Very good. ઓહો, વેરી ગુડ, વેરી ગુડ. શાક સારું બને ને, મીઠું વધારે ન પડી જાય ને?
ના, બધું રેડી જ થાય.
થોડુંક અમથું પડી ગયું હોય તો શાકનું આખું બગડી જાય લેવલ. કાલ ચટણીનું બગડી ગયું, કાલ ચટણીનું બગડી ગયું તો.
ના, એવું કોઈ દી થયું તો નથી. પણ કાલે હું નહોતી ગીત સાંભળતી, કાલ તો નિવેદ હતા. ક્યારેક જ સાંભળ.
કાલ શાકમાં ચટણી થોડીક વધારે પડી ગઈ હતી અને મારું મોઢું હાવ આવી ગયું છે.
એવા નથી.
એવું એટલે કેવું તો પડે ને.
એવું ઝૂમ કરો છો, આગું રાખો.
એ હિરલ, આ યુગને નાઈ નાઈ કરવાનું છે હાલ.
તો અત્યાર સુધી હું આ ફોનમાંથી બ્લોગ બનાવતો. આ ફોન કયો છે તમને ખબર છે? આ છે Realme 7 અને આમાં એક 64 મેગા પિક્સલનો કેમેરા આવે, બાકી બધા 2 MPના આવે. મેગા પિક્સલ હારે કંઈ લેવા દેવા છે નહીં. આઈફોન ખાલી 12 MPનો આવે તો રિઝલ્ટ તમારી સામે છે. તો બેકગ્રાઉન્ડમાં થાળી પડી ગઈ છે, બપોરાનો ટાઈમ થઈ ગયો છે.
અત્યારે વાટ જોઈને જ બેઠા છે ક્યારે થાળી પડે ને ક્યારે આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ.
કે ક્યારે થાળી પડે, તબિયત પાણી રેડી ને ભાઈ?
તબિયત પાણી રેડી. તમને કેમ થયું? સેટિંગ સમજાઈ ગયું આઈફોનનું કે?
સેટિંગ તો ભાઈ આમાં અઘરું છે, બહુ બહુ ઊંડું ઉતરવું પડે,
આપણે અટાણ સુધી એન્ડ્રોઈડ વાપરતા હોય ને એટલે આઈફોનનું સેટિંગ સમજવું થોડુંક વાર લાગશે, પણ સમજાઈ જાય.
અઘરું પડી જાય. હું તો ભાઈ હજી આઈફોનનું સેટિંગ શીખું છું. આમાં તમારે મહિનો તો થઈ જ જાય iOSમાં આવો ને એન્ડ્રોઈડમાંથી, કારણ કે આપણે એન્ડ્રોઈડમાં તો શું હોય બધું હેલું હોય ને આમાં થોડુંક ઊંડું ઉતરવું પડે, પણ આવડી જાય.
હું પપ્પા, આ ગણપતિને અમારે બેહારા છે હજી જમવા, પપ્પા જમાડે છે.
જમી લીધા.
જમી લીધા?
હા, હવે કે પપ્પા તમારી થાળી કરી દો એમ.
મારી થાળી કરી દે હે તું? આ ડાયું ડાયું દીકુ.
આ દાદાની થાળી અને આ પપ્પાની થાળી એમ ભાઈ કહે છે.
હે ટપુડી?
એને
આજ બપોરામાં આવું કંઈક છે, તળેલી લાપસી છે. તળેલી લાપસી બહુ ભાવે મને. રોટલી છે, પછી કારેલાનું શાક છે અને દાળ ભાત છે અને ઠંડી ઠંડી છાશ હમણાં આપે છે મમ્મી.
હાલો, સાઈઝ આપું.
તો ઘડિયાળમાં વાગી ગયા છે 4 ને મસ્ત મજાનો રોંઢો થઈ ગયો છે અને ઇન્દુબેન બનાવે છે ચા ગરમા ગરમ.
ચા પાણી પીવા છે?
વાહ વાહ, સરસ સરસ, વેરી ગુડ.
તારે પીવું છે તો બનાવું વધારે.
નહીં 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 નહીં, તમે તમારે પૂરતો કરો.
અને આ યુગરાજનું પીવાનું હશે કે બટેટા પૌવા કરવાના હશે? બટેટા પડ્યા છે.
બટેટા પૌવા કરવાના બધા હાટું?
ના, કોને ખબર હોય.
વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ. એ બધા હાટું કરવાના છે?
કઈ ખબર નથી હો, હિરલે કીધું છે મને.
બધા હાટું કરે સારું, કહો હમણાં.
હા, પૂછી જો.
ટપુડી કેમ હોતી છે, ડોક રહી જાય એમ. આજ ત્રીજ થઈ ગઈ છે ને વરસાદના કંઈ વાવડ નથી. આ જો વાતાવરણ આવું છે, વાદળછાયું, હજી કંઈ વરસાદ કંઈ આવે એવું લાગતું નથી હમણાં. હવે આવી જાય તો સારું. ઓય, બટેટા પૌવા બનાવવાના છે? બનાવીએ ને, સાચું કે?
ખાવા હોય તો બનાવ.
હા તો બને.
રાતે.
આપણી તો આ જ છે ભાઈ, આપણે ના પાડતા જ નથી. બનાવે તો ખાવા ઝાપટી લેવાનું જ થાય છે.
રાતે.
રાતે પાકું ને? અહીંયા જો બાર રમાડે છે પાંસી કે.
જો.
અરે ભાઈ, વાયરનું કામ ઉખેડ્યું છે. આ ફીંડલું નોખવું કરીને સામે સુધી છે અને એક ઓલું ફીંડલું છે એ સીધું અગાસી ઉપર જાય છે, કારણ કે મારે આમાં બેટરી ઓછી ટકે ને આઈફોનમાં, એટલે અગાસી ઉપર ચાર્જર લઈ જાઉં છું અત્યારે, એટલે ચાર્જિંગ કરવામાં આપણે કાંઈ ઉપાધિ નહીં. બરોબર ને ઇન્દુબેન?
પણ ચોમાસાનો વરસાદ છે તો?
ચોમાસાનું જોયું જાય, વરસાદ આવે તો ઈ.
તો એમ કરો ને, એક ઉપર કરી લો ને પતરા.
પતરાનું કાંઈ નથી કરવું અત્યારે, આપણે રસ્તો અડે એવું કરવાનું છે. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.